સવાલ છે કે આ ખ્યાતિ હોસ્પિટલની જે ઘટના ઘટી છે એના સંદર્ભે સવાલ પૂછાય છે કે કોઈ પણ ગંભીર બીમારીમાં કે સર્જરીમાં કોઈ ડૉક્ટરનો સેકન્ડ ઓપિનિયન લેવો કેટલો આવશ્યક છે? હવે ને બીજા આયામથી આનો જવાબ આપવાનો પ્રયત્ન કરું તો પશ્ચિમી દેશોમાં એ પછી અને યુરોપિયન દેશોમાં, વિકસિત દેશોમાં એવી પ્રણાલી છે કે દરેક વ્યક્તિને એનો ફેમિલી ફિઝિશિયન એનાયત થયેલો હોય, એ તેણે પસંદ કરેલો હોય અથવા તો સરકાર દ્વારા એનાયત થયેલો હોય. કોઈ પણ તકલીફ હોય તો જે તે વ્યક્તિએ સૌ પ્રથમ એના ફેમિલી ફિઝિશિયનને જ સંપર્ક સાધવાનો રહે. એ નખથી માંડીને માથા સુધી અને આંખથી માંડીને હૃદય સુધીની કોઈ પણ બીમારી હોય, મોટામાં મોટી ઓપરેશન હોય, હૃદયરોગનો હુમલો હોય, સાધારણ રીતે સૌ પ્રથમ સંપર્ક એ ફેમિલી ફિઝિશિયનનો કરવાનો હોય છે. ફેમિલી ફિઝિશિયન જે તે વ્યક્તિની પ્રાથમિક સારવાર કર્યા બાદ, એ વ્યક્તિને સ્ટેબલાઇઝ કર્યા બાદ જો જરૂર જણાય તો એને બીજા સ્પેશિયલિસ્ટ ડૉક્ટર પાસે મોકલી આપે છે. આ પદ્ધતિનો ફાયદો એ છે કે જે તે વ્યક્તિ એની ફેમિલી હિસ્ટ્રી, જે તે વ્યક્તિના ગમા અણગમા, એની મેડિસિનને સહન કરવાની ક્ષમતા, એના મેડિસિનની એલર્જી વિશે જે તે ડૉક્ટર પહેલેથી જાણતા હોય. એ જીવનમાં બીમારી આવે તો એ કેવા પગલાં ભરવા માગે છે એના વિશે પણ જે તે ફેમિલી ફિઝિશિયનને ઘણી વખત આ અંગે જાણકારી હોય છે. આવા સંજોગોમાં ફેમિલી ફિઝિશિયન એ વ્યક્તિને યોગ્ય ડૉક્ટર પાસે રિફેરલ કરીને મોકલી શકે છે. આવી સિસ્ટમમાં એક વખત સ્પેશિયલિસ્ટ ડૉક્ટર ઓપિનિયન આપી દે અથવા તો બીમારીનો ઈલાજ કરવા માટે એક રાહ ચીંધે તો પછી એમાં મહદઅંશે સેકન્ડ ઓપિનિયનની જરૂર પડતી નથી. હવે ભારતમાં છેલ્લા કેટલાક દાયકાઓથી આ ફેમિલી ફિઝિશિયનની પ્રથા વિલુપ્ત થતી જાય છે અને દર્દીઓ મહદઅંશે સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો પાસે જવાનો આગ્રહ રાખતા થયા છે. આના કારણે દર્દીઓ અને ડૉક્ટરો વચ્ચે જે વિશ્વાસનો ભાવ કેળવાવો જોઈએ એ પૂરતા પ્રમાણમાં કેળવાયો હોતો નથી અને આવા સંજોગોમાં દર્દી એક પછી બીજા, બીજા પછી ત્રીજા, ત્રીજા પછી ત્રીજા પછી ચોથા એમ અનેક ડૉક્ટરોના ઓપિનિયન લેવા માટે ઠેર ઠેર ફરતા હોય છે. આવા કિસ્સામાં મારી સલાહ એ જ છે કે તમારી એક તમારા ફેમિલી પૂરતો એક ફિઝિશિયન, ફેમિલી ફિઝિશિયનનો સંપર્ક રાખવો જોઈએ અને કોઈપણ બીમારી આવે કે તમે એનો ઈલાજ કરાવવા કોઈ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પાસે પણ જાઓ તો આ ફેમિલી ફિઝિશિયનની સલાહ મુજબ તમે આગળ વધી શકો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.